ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ પાંચ વિષય ગુજરાતી, જેમાં આજે વ્યાકરણમાં આપણે વિશેષણ અને નામ, જેને આપણે સંજ્ઞા કહીએ છીએ, તેના વિશે આજે અભ્યાસ કરશું, બરોબર? તો પહેલાં આપણે અહીં જોઈએ તો આપણને અહીં અ અને બ બે વિભાગ આપ્યા છે. તો પહેલાં આપણે પહેલાં એના વાક્યો વાંચી લઈએ. પહેલું છે કે બળદો હળ ખેંચતા હતા. બમાં છે કે કંગાળ બળદો હળ ખેંચતા હતા. બીજું છે વિદ્યાર્થીઓ પ્રવાસે ગયા અને બીજામાં છે કે પચાસ વિદ્યાર્થીઓ પ્રવાસે ગયા. ત્રીજું છે તેણે ખમીસ પહેર્યું. તો બમાં છે કે તેણે સફેદ ખમીસ પહેર્યું. ભિખારી આંગણે આવ્યો. તો ચોથામાં છે કે ગરીબ ભૂખ્યો ભિખારી આંગણે આવ્યો. પાંચમું છે ભામાશાએ કોઠાર ખોલ્યા અને સામે બ વિભાગમાં આપ્યું છે કે ભામાશાએ કોઠાર ખુલ્લા મૂક્યા, વીર ભામાશાએ કોઠાર ખુલ્લા મૂક્યા. છઠ્ઠું છે મહેશે ટીવી ખરીદ્યું. તો બમાં આપ્યું છે કે મહેશે મોટું ટીવી ખરીદ્યું. હવે આપણે ઉપરના અ વિભાગના વાક્યોમાં નામપદમાં એક જ શબ્દ છે,
અને હવે મારી ભૂલ હું કહીશ તો મને તું માફ.
જ્યારે બ વિભાગના વાક્યોમાં નામપદમાં બે કે વધારે શબ્દો છે. અ વિભાગના વાક્યોમાં નામપદ વ્યક્તિ કે જે વસ્તુ દર્શાવે છે, બરોબર? આપણને કહે છે કે અ વિભાગમાં જે વાક્યો આપેલા છે તો એમાં નામપદ એટલે કે વ્યક્તિ કે વસ્તુ દર્શાવે છે, જ્યારે બ વિભાગમાં કે છે વાક્યોમાં વ્યક્તિ કે વસ્તુના નામ સૂચવાતા શબ્દો આગળ જે શબ્દો આવે તે નામની કે છે વિશેષતા દર્શાવે છે, બરોબર? હવે કહે છે કે આપણને વાક્યમાં આગળ જે વ્યક્તિ કે જે વસ્તુનું નામ આવે છે, બરોબર, એ સૂચવતો જે શબ્દ છે તો એની આગળ બીજો શબ્દ આવે છે બ વિભાગમાં. એ શું દર્શાવે છે કે એ નામની વિશેષતા દર્શાવે છે કે એમાં શું વિશેષતા છે, બરોબર? દાખલા તરીકે આપણે ઉદાહરણ તરીકે કે બળદો હળ ખેંચતા હતા, તો બળદ છે તો એ એક નામ છે. હવે બીજું બમાં આલેલું છે કે કંગાળ બળદો. કંગાળ એટલે એમ કે સાવ દુબળા એવા હોય, જે સાવ ગરીબ બળદો એમ કે, તો એવા બળદની, એટલે કંગાળ છે તો એ વિશેષતા કે બળદો છે પણ કેવા છે તો કે કંગાળ છે. તો આમાં જે કંગાળ શબ્દ આવે તો એની વિશેષતા દર્શાવે છે આવી રીતે, બરાબર? હવે આપણે એ વિશેષણ નામ અને વિશેષણ શું દર્શાવે અને નામપદ કયું છે એના વિશે જો પહેલું આપ્યું છે કે કંગાળ તો એ વિશેષણ છે અને બળદો છે તો એ નામ છે. હવે એમાં વિશેષતા શું દર્શાવે છે તો કે બળદોની અવસ્થા. કંગાળ બળદો એટલે તો કે બળદોની અવસ્થા દર્શાવે છે અને નામપદ શું છે તો કે કંગાળ બળદો. બીજું છે કે પચાસ વિદ્યાર્થીઓ પ્રવાસે ગયા, બરાબર? તો વિશેષણ શું છે? પચાસ, અને નામ છે વિદ્યાર્થી. તો કે વિદ્યાર્થીઓ છે પણ કેટલા છે? તો કે પચાસ હતા. એટલે એ વિશેષણ દર્શાવે, વિશેષતા દર્શાવે. અને વિશેષણ શું દર્શાવે? તો કે આમાં વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવે છે. અને નામપદ થાય પચાસ વિદ્યાર્થીઓ. ત્રીજું છે સફેદ, જે વિશેષણ દર્શાવે છે, અને નામ તો કે ખમીસ. અને તો આમાં વિશેષણ કે ખમીસનો રંગ કેવો છે? તો કે સફેદ છે. તો આમાં સફેદ ખમીસ છે તો એ નામપદ દર્શાવે છે. હવે છે ગરીબ ભૂખ્યો, બરોબર? અને એ છે ભિખારી. આમાં ભિખારીની અવસ્થા દર્શાય છે. વિશેષણમાં શું દર્શાવે? તો ભિખારીની અવસ્થા. તો કે એ કેવો છે? તો કે ગરીબ ભૂખ્યો ભિખારી છે. પછી છે મોટું અને નામ છે ટીવી. તો કે વિશેષણ છે મોટું અને નામ છે, તો કે ટીવી છે પણ કેવું છે? મોટું છે. અને વિશેષણ તો કે ટીવીનું કદ દર્શાવે છે કે મોટું છે, નાનું છે. તો આમાં મોટું છે એટલે કે એનું કદ દર્શાવે. અને નામ પર શું થાય? તો કે મોટું ટીવી. આ વ્યક્તિ કે વસ્તુને સૂચવાતા શબ્દને કે છે નામ કહે છે. કોઈ વ્યક્તિ કે વસ્તુ જે સૂચવાતા એ શબ્દ જે હોય તો એને નામ કહે છે, જેને આપણે સંજ્ઞા કહીએ છીએ. અને નામ પહેલાં આવતા અને નામના આકાર, રંગ, અવસ્થા કે સંખ્યા દર્શાવતા શબ્દ હોય તો એને શું કહેવાય? વિશેષણ, બરોબર? હવે કહે છે કે જે આપણે કીધું કે કોઈ બળદ હોય કે ભાઈ કોઈ માણસનું, વ્યક્તિનું નામ હોય, કોઈ વસ્તુનું નામ હોય, તો એ બધી સંજ્ઞાઓ કહેવાય. પણ એની આગળ આપણે વિશેષતા માટે કોઈ પણ શબ્દ વાપરીએ ને તો એને કહે છે કે વિશેષણ કહે છે, બરોબર? જે એ આપણને કે ભાઈ દાખલા તરીકે કોઈ વ્યક્તિ છે તો એ એમ કે ધોળું છે, કાળું છે, એવું કંઈ આગળ આગળ જો આપણે કોઈ શબ્દ દર્શાવીએ, કોઈ બળદ છે, આમાં ઉદાહરણ આપ્યું હતું કે બળદ, તો એનો રંગ કે બળદ છે તો કે કંગાળ છે, તો એ કંગાળ છે એ વિશેષણ દર્શાવે. તો કે આવી રીતે કોઈ નામ હોય તો એની પહેલાં આવતો શબ્દ કે નામના આકાર, રંગ અને અવસ્થા કે સંખ્યા દર્શાવતા હોય તો આવા શબ્દને કહે છે વિશેષતા, વિશેષણ કહે છે. હવે એ નામની છે એ વિશેષણ શું છે? તો કે વિશેષતા દર્શાવે છે, બરોબર? જેમ કે આપણને આપણે અહીં થોડા ઉદાહરણ આપ્યા છે કે વિશેષણ શહીદ અને નામ છે ભગતસિંહ. તો કે આપણને ખબર છે કે શહીદ ભગતસિંહ આપણે કહીએ છીએ, તો કે ભગતસિંહ હતા પણ કેવા હતા? એ વિશેષતા હતી એમને, કંઈ શહીદ થઈ ગયા દેશ માટે, બરોબર? બીજું છે કે ડઝન કેળા, તો કે કેળા છે પણ કેટલા છે? ડઝન છે. પછી છે સ્વચ્છ કપડાં, વિશેષણ છે સ્વચ્છ અને નામ છે કપડાં, તો કે કપડાં છે પણ કેવા છે? સ્વચ્છ છે. હરાયું અથવા તો ભૂખ્યું ઢોર, તો વિશેષણ હરાયું અથવા તો ભૂખ્યું છે, પણ ઢોર છે તો એ કેવું છે કે હરાયું છે અથવા તો ભૂખ્યું છે. પછી છે હોશિયાર અને છોકરો, તો વિશેષ છોકરો છે એ નામ છે અને હોશિયાર છે એ વિશેષ, એટલે છોકરો છે પણ કેવો છે? તો કે હોશિયાર છે. પછી નાનું વિશેષણ અને નામ ઘર, તો કે ઘર છે પણ કેવું છે? નાનું છે. તો આવી રીતે જે વિશેષતા દર્શાવતો શબ્દ હોય તો એને વિશેષણ કહેવાય, અને નામ હોય તો એ વ્યક્તિ કે વસ્તુ એનું નામ હોય તો એને કે છે આપણે સંજ્ઞા કહીએ છીએ. તો આ હતું આપણું વિશેષણ અને નામ.
હોય નહીં. એવી રીતે સમારંભની અંદર એક વ્યક્તિને ઊભો.